જૂનાગઢમાં વોર્ડ નંબર 7માં હરિઓમનગરમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને ખાસ સઘન મતદાર યાદી સુધારણા શિબિર યોજાઈ. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને નાયબ કલેક્ટરશ્રીએ ફિલ્ડમાં જઈને લોકોને માહિતગાર કર્યા, સ્થાનિકોને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ આપ્યું. સમગ્ર રાજ્યમાં અત્યારે મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એટલે કે એસએસઆર ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે જૂનાગઢ જિલ્લામાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણાની કામગીરી શરૂ છે. બીએલઓ શ્રી દ્વારા ઘરે ઘરે જઈને એન્યુમરેશન ફોર્મનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, તેમજ મતદારોને આપવામાં આવેલા ગણતરી પત્રક એન્યુમરેશન ફોર્મ ભરીને બીએલઓને જમા કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત જૂનાગઢ શહેરમાં આવેલા વોર્ડ નંબર 7માં સ્થિત હરિઓમનગર, ગોપાલવાડી, યમુનાવાડી, અક્ષર એવેન્યુ વગેરે આસપાસના વિસ્તારોનો એક સંકલિત મતદાર યાદી ખાસ સઘન સુધારણા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષપદે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટરશ્રીએ સર્વે નાગરિકોને માહિતગાર કર્યા હતા. બ્યુરો ચીફ સરફરાજ રફાઈ, junagadh.